વાલિયાની શ્રી રંગ નવચેતન મહિલા આર્ટ્સ કોલેજ ખાતે ચૌદમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વાલિયાની શ્રી રંગ નવચેતન મહિલા આર્ટ્સ કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર શર્મિલાબેન પટેલના માર્ગદર્શન હેઠળ મામલતદાર અને મદદનીશ મતદાર નોંધણી અધિકારીની કચેરી વાલિયા અને કોલેજના એનએનએસ વિભાગ અને ઇલેક્ટોરલ લિટરસી ક્લબના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય મતદાતા દિવસ બે હજાર ચોવીસની તાલુકા કક્ષાની રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મતદાર શ્રદ્ધાબેન નાયકે વિદ્યાર્થીઓને મતદાન કરી દેશની લોકશાહી બચાવવાની અપીલ કરી હતી. ડુંગરી પ્રાથમિક શાળાના આચાર્ય કેતનભાઈ વાસડિયા દ્વારા વિદ્યાર્થીઓને પોતાની કિંમતી અને પવિત્ર મત આપી દેશની લોકશાહીમાં પોતાનું યોગદાન આપે તે માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી. આ કાર્યક્રમમાં એનએનએસની સ્વયંસેવિકા બહેનો તેમજ વિદ્યાર્થીઓ મળી બસો આઠ વિદ્યાર્થીઓએ ભાગ લઈ પ્રતિજ્ઞા લીધી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.